આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ દેવી પૂજકમાં, દલિતમાં એમાં ક્યાંય નહીં એમ ને?
અને નહીં, એમાં ક્યાંય.
એનું કારણ શું?
એમાં ભાઈ અભડાઈ ને.
અભડાઈ એટલે હા, અભડાવાનું કારણ શું એમ?
અભડાવાનું કારણ કે હરિજન લોકો છે અને અમે અને હરિજન આપણે અભડાઈ.
એનું કારણ શું એમ પૂછું છું.
હવે એનું કારણ તો કોને ખબર, એક વાઘરીને ને એક હરી.
નહીં પણ તમે તમને એમને તમને ખબર તો હોવી.
હા
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હા સર,
હા,
તમારો વિડીયો જોયો તો યુટ્યુબમાં.
હે,
હમ.
સારું.
હે,
હા, એ સારું કર્યું એમ કહું.
એ આપણે એક નાતરું ગોતવું છે.
હું ગોતવું છે?
નાતરું.
હા,
હા,
હું ગોતવું છે?
નાતરું
હા, તો કોના માટે?
આપણી માટે.
તમારા માટે?
હમ.
કેટલી ઉંમર થઈ?
આપણે યુટ્યુબમાં મેં જોયું હતું, આપણી ચેનલમાં 1 2 3 ચેનલ છે ને.
હા હા.
હા, એમાં આપણે છે એ દરબાર.
હે,
હા,
દરબાર છો એમ ને?
હા, દરબાર છે, કાઠી દરબાર.
બાપ રે વાહ, સરસ સરસ.
હા, અને આપણી પાસે 20 વીઘા જમીન છે.
20 વીઘા જમીન છે એમ ને?
હા, અને 200 આંબા છે.
કેટલા?
200.
એટલે ભાઈ આંબા જાજા વાવ્યા.
હા, આંબા દાદા હો, 200 આંબા છે, 20 વીઘા જમીન છે.
હા હા, એમ.
પાકા મકાન છે, પાકા મકાન સ્લેબ વાળા છે.
હમ. આપણે યુટ્યુબમાં યુટ્યુબમાં મૂકવું છે
ત્રણ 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 મકાન, ત્રણ મકાન છે આપણે સ્લેબ વાળા.
એમ.
હા, રસોડું બાર અને ત્રણ મકાન, સંડાસ બાથરૂમ.
હે,
હા, અને બે ભાઈઓ છે, એક ભાઈના લગ્ન થઈ ગયા છે.
અને હું ને માડી સહી.
હે,
હા.
આપણે યુટ્યુબમાં મૂકવું છે.
અને આપણે ઉંમર 35.
હા, હું પૂછ્યું એનો જવાબ દો. યુટ્યુબમાં મેલવું છે?
તો યુટ્યુબમાં મેળવું પડે કે?
હા, મેલવું પડે એમ એટલે ત્રણ વાર પૂછ્યું. તમે હજી એકને એક તમારી જીકે રાખો છો.
હા
યુટ્યુબમાં મેલવું હોય તો આગળ વાત કરીએ, નહીં તો અહીં વાત પૂરી કરીએ.
હા હા, પણ યુટ્યુબમાં મેલે એટલે હું મોકલવું પડે?
એ મોકલવું તો હું બધું પૂછી એનો જવાબ દેવાનો છે.
હા
બરાબર ને? મેલવું છે ને? હા પડો તો આગળ વાત કરું, ન કરું.
હા હા, પણ કહું છું.
હા છે. હવે ઉભા રહ્યો.
હમ.
તમારો આ નંબર છે એ તમારો વોટ્સએપ નંબર છે?
હા હા, વોટ્સઅપ નંબર છે મારો.
એક મિનિટ હો.
હમ.
બોલો તો નંબર બોલો તો.
નંબર તો આ મને મોઢે યાદ નથી, છે એ છે એમાં આવ્યા એ.
હે,
હા, હું આપણે ભણેલા નથી સાહેબ.
ભણ
ભણ.
એ બોલો, નામ બોલો.
મારું નામ છે પ્રતાપ.
હા,
પ્રતાપભાઈ.
એક મિનિટ હો. પ્રતાપભાઈ કેવા?
પ્રતાપભાઈ જેઠુભાઈ ખુમાણ.
પ્રતાપભાઈ જેઠુર ભાઈ કુમાર, બરાબર છે. ગામ કયું?
ગામ રાજપરા, સત્તાકરની બાજુમાં, વિસાવદર તાલુકો.
રાજપરા, હા, વિસાવદર.
હા,
બરાબર. જમીન કેટલી? 20 વીઘા?
20 વીઘા જમીન છે, બે ભાઈ છે.
બે ભાઈ એટલે 10 વીઘા તમારા ખાતા આવે ને?
હા.
અત્યારે અને બીજો ભાઈ શું કરે
બીજો ભાઈ, બે ભાઈ ખેતી જ કરી ભાઈ.
છે? એના લગ્ન થઈ ગયા છે?
હા, એના લગ્ન થઈ ગયા છે.
એ અલગ રહે છે?
ના ના, ભેગા જ છે.
અચ્છા, ભેગા જ. માડી એક છે એમ ને?
હા, એક માડી છે.
તો હમણાં તમે કહેતા હતા ને માડી હું બે જણા બે જ છીએ અમે.
હા, પણ એટલે માડી, એક માડી ને હું અને મારો ભાઈ ને એ બધા ભેગા જ છે.
એને કેટલા દીકરા દીકરીઓ કેટલા
એને એક દીકરી ને એક દીકરો.
છે? કે એને એક દીકરી ને એક દીકરો છે એમ ને?
હમ.
છે. તમારી ઉંમર કેટલી થઈ?
35 વર્ષ.
35 વર્ષ. તો તમારા અગાઉ લગ્ન થયા હતા?
નહીં નહીં ભાઈ, લગ્ન નથી થયા.
કેમ ન થયા?
ના, અમારા નથી થતું એટલે શું કરવું?
આ હું કામ નથી થતું?
હવે ક્યાં હામ હામાની બધી વાત હાલે.
તો ભાઈનું કેમ થયું?
ભાઈનું તો અમારા હગા ફૂઈ છે ને ત્યાં થઈ ગયું.
હે,
હા, બે બેનો હતું, એક બેન ઓફ થઈ ગઈ ને એક બેન હારે વહી ગઈ, હું નાનો હતો તે.
હે,
હા,
બરાબર.
તો આપણે કઈ જ્ઞાતિમાં ગણતરી?
આપણે આપણી જ્ઞાતી એટલે ભરતે પાણે હોવું જોઈએ એમ.
ભળતું ભણવું એટલે કઈ રીતનું એમ?
એટલે કોઈ કોરીમાં છે, કોઈ ખાટમાં છે,
હે.
હા, કોઈ પટેલમાં છે, એવું લોકોમાં હોય ને.
તો આ દેવી પૂજકમાં દલિતમાં એમાં ક્યાંય નહીં એમ ને?
અને નહીં, એમાં ક્યાંય
એનું કારણ શું?
એમાં ભાઈ અભડાઈ ને.
અભડાઈ એટલે? હા, અભડાવાનું કારણ શું એમ?
અભડાવાનું કારણ કે હરિજન લોકો છે અને અમે અને હરિજન આપણે અભડાઈ.
એનું કારણ શું એમ પૂછું છું.
હવે એનું કારણ તો કોને ખબર, એક વાઘરીને ને એક હા
નહીં પણ તમને એમને તમને ખબર તો હોવી જોઈએ ને. તમે કોઈનાથી કોઈના માણા છે એ તો બધે ભગવાન બનાવ્યો છે, બરાબર?
હા
તો એનાથી અભડાવાનું કારણ તો તમારે જાણવું તો જોઈએ ને કે ભાઈ આનાથી આમાં એવું શું અલગ છે કે આપણે એનાથી અભડાઈ છે એમ.
હા, એટલે કોઈ અમારો
એમાં કઈ અલગ કઈ અંગ આવતું હશે, અલગ કલર આવતો હશે કે કઈ રીતનું હોય એમ?
હવે કેમ ખબર હવે.
નહીં, તમે તમારા આ સંશોધન તો કરવું જોઈએ ને, પણ આપણે અભડાઈ છીએ તો હું કામ અભડાઈ છીએ એમ આનાથી?
હા, પહેલેથી હાલ્યું આવે છે સાહેબ.
હે, પહેલેથી એટલે એ પહેલેથી ઠોકી દીધું કોકે એમાં જો એ તો આપણે થોડું હાકે રખાય ને.
હા, એક હા, એક મુસલમાનમાં નહીં ને એક હરિજનમાં નહીં ને વાઘરીમાં.
હા, એટલે એ તો આપણે નીલ પરણાવવાના છે તો મને ખબર છે, પણ તમારે કારણ તો જોવું જોઈએ ને કે હું કામ આપણે અભડાઈ છીએ.
હા, હવે એ તો કોને ખબર ભાઈ, આ ગઢિયા વખતમાં હાલ્યું આવે.
હે, મુસલમાનમાં તો હાલો માની લો કે વિધર્મી છે, બીજો ધર્મ પાળે છે એટલે, પણ આ તો હિન્દુ ધર્મ પાળે છે તો એને હિન્દુ કેવી રીતે ગણવા?
હા હા,
એ કયો હાલો.
કોઈ પટેલમાં હોય, કોઈ હા,
નહીં નહીં, આ હિન્દુ બધા હિન્દુ જ છે તો દેવી પૂજક
આપણે કઈ છે બધા હિન્દુ જ છે.
નહીં તો દેવી પૂજક છે એ તો દેવીના ભગત ગણાય, તો એ નો હાલે
હા, નહીં એ મારો.
નહીં. આપણે માતાજી અભડાય એટલે આપણે નો કરતા હોય ને આપણે તો દેવી પૂજક જેને કહેવાય એ તો દેવીના પૂજક ગણાય, તો એ કેમ નો હાલે એમ?
હા હા,
હે, એનું કારણ શું એમ? જે દેવીને પૂજે એનથી જ આપણે અભડછેટ રાખીએ તો કેમ ભેગું થાય એમ?
કોને? હા હા,
હે, એવું નહીં? માની લો કે આપણે જોવું હોય તો સંસ્કાર જોવાય કે ભાઈ સારું સંસ્કારી દીકરી હોય તો કોઈ પણ સમાજ હાલે.
હમ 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 હા
એ વાત કરી હોય તો બરાબર છે.
હા,
હાલો, તમે આમ મટન બટન ખાવ કે નહીં?
હમ.
નોનવેજ ખાવ કે નહીં?
નહીં, કોઈ વસ્તુ નહીં હો.
ક્યારેય નહીં?
નહીં, કોઈ દી દારૂ નહીં, મટન નહીં, કાંઈ નહીં.
હે હે હા, ને દરબારમાં ખાતા હોય.
દરબારમાં ખાતા જ હોય પણ અમે નથી ખાતા હો ભાઈ, ખોટું બોલ.
હે હે હા, એટલે તમે છે ને કાંઈ વાંધો નહીં.
હા
પણ આ તો બધા શું છે કે હું કામ લઈ આવેલા કાંઈ સમજાતું નથી એમ.
હા હા
બાકી તમને તમારી સામે કોઈ દીકરી લઈ આવીએ તો તમે એને કહી શકો કે આ કયા સમાજની છે એમ આમ જોઈને?
હા હા, ન કહી શકે.
ખાલી પૂછો તો જ ખબર પડે ને.
હા.
તો એ કોણે ઘાલ્યું હોય છે આ ડીંડક?
કોને ખબર સાહેબ, આપણને ન ખબર હોય.
હા, અને એટલે તમારી જેવા જો કેટલા વાંઢા રહી. શું કામ તમે વાંઢા 35 વર્ષ સુધી શું કામ છો કે તમને એવું કહેવામાં આવ્યું છે કે આપણે ભાઈ અમુક જ્ઞાતિમાં લગ્ન કરાય, અમુકમાં ન કરાય.
હા. હા. હા.
મતલબ કે તમને છૂટ હોત બધી જ્ઞાતિમાં કરવાની તો તમારા લગ્ન અત્યારે 20-22 વર્ષ થઈ ગયા હોત.
હા. હા. હા, થઈ ગયા હોય.
થઈ ગયા હોત ને? તો તમારા દુશ્મન કોણ છે?
હા, થઈ.
જેણે જ્ઞાતિવાદ કર્યો છે ને એ તમારા દુશ્મન ગણાય.
હા હા, એ છે.
જ્ઞાતિવાદ ઘાલી અને સમાજ સમાજ વચ્ચે વાડા પાડી દીધા અને વાડાને લીધે તમે અત્યારે લાખો વાંઢાઓ રખડે છે અત્યારે.
હા.
હો, કેટલા ગુજરાતમાં લાખો વાંઢા રખડે છે. શું કામ?
હા હા
એ આ જ્ઞાતિવાદના કારણે.
હા.
હે, શું કામ રખડે છે એ કયો?
હા હા.
હે, આજે તમે કેમ કીધું ઈ નહીં, ફલાણા નહીં, ફલાણા નહીં, તો હવે તો નીલજ બનાવવાની છે.
તો હા. હા. હા.
હે, એવું થાય ને?
<laughs> હા, એવું જ થાય ને સાહેબ.
હા હા, કેમ કે આપણે જ્ઞાતિવાદના વાળા કરીને બેઠા છે એટલે અમુક જ્ઞાતિ નહીં હાલે, અમુક હાલશે.
હા.
ફોરેનમાં આવું કાંઈ નથી, ત્યાં કોઈ વાંઢા નથી, આપણે નકરા વાંઢા જ.
હા. હા.
હે, બરાબર છે કે નહીં મારી વાત?
હા.
કયો હાલો.
બરોબર બરોબર છે.
હે,
તમે મૂળ ગામ કયું સાહેબ?
મારું તો થઈ ગયું છે.
એમ નહીં, મૂળ ગામ કયું?
કામ અમારું ગામ જ ન હોય, એમાં તો આકાશમાંથી આવતા હોય.
<laughs>
મારું ગામ બાબરા, અમરેલી જિલ્લો.
તે બાબરા.
હા,
હા, તે એવું ઠેકાણું હોય તો સાહેબ ફોન કરજો.
ફોન બોન નહીં કરું તો યુટ્યુબમાં મેલી. અને હવે તમને તો મળે તો મળે, કાંઈ નહીં કરી.
હા.
એક તો વર્ષ ઠાંડી ગયા છો, ખેતીનું કામ કરો છો, બરાબર?
હા.
અને ભણેલા છો નહીં, બરાબર?
હા.
અને હજી અંધશ્રદ્ધા માનો છો, જ્ઞાતિવાદમાં માનો છો.
હા.
તમારામાં ઘણી ખરાબી પડી છે.
હા.
એ બધી ખરાબી જ્યાં લગી મગજમાં ન નીકળે ને ત્યાં લગી લગ્ન થવા અઘરા જ છે.
હા.
અને આવા તો લાખો લાખો રખડે છે.
હા.
તમારો એક વધારો થયો આમાં, બરાબર?
હા.
શું કામ કે આપણે જ્ઞાતિવાદમાં રીત્યા પછી રહેવું તો એ આ દેશે રહેવાની છે, આપણે વાંઢા જ મરવાનું છે,
હા. હા. હા.
બરાબર ને કે નહીં?
હા, બરોબર છે.
હા હા, તો પછી એમાંથી બહાર નીકળશો ને તો આગળ વધશે કાંઈક, બાકી તો આ હેરાન થવાનું છે હવે.
હમ. નહીં, એવું પાત્ર કોઈ કોરીમાં આવે કોઈ.
પાત્ર બાત્ર તો છે ઘણા બધા, પણ એ બધા દેવી પૂજકમાં એમાં હોય, વાલ્મીકીમાં હોય. હવે એમાં તમારે જવું નથી, બરાબર?
એટલે આમાં જોતો હું એટલે યુટ્યુબમાં, એટલે ઘણા પાત્ર કોરીના ને કોઈ કુંભારના, કોઈ વાણંદના ને કોઈ આવતા હોય એમ.
હા હા હા, ભાઈ એ બધા રખડે જ છે બધા. હવે હું તમે વાત કરો, કાંઈ નહીં, ફોટો મોકલો તમારો ફોટો કેવો કે આવે જોઈએ આપણે.
નહીં. હા, તો આગળ.
તમને કોઈ ગમાડે એમ છે કે નહીં એ તો જોઈએ આપણે પેલા, બરાબર ને?
હા, તે આગળ હું મોકલું હો.
હા, મોકલો મોકલો. હા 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 હા
આ નંબર ઉપર મોકલું ને.
હા, મોકલો મોકલો. હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.